કુંવરબાઈ મામેરું યોજનામાં ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. આ યોજનામાં રૂપિયા બાર હજાર રૂપિયાની સહાય મળે છે, તે પણ તમારા અકાઉન્ટમાં સીધા ડાયરેક્ટ. બે હજાર ઓગણીસ પછી જેમના પર લગ્ન થયા છે એ લોકોને રૂપિયા બાર હજાર રૂપિયાની સહાય મળે છે અને જે લોકોને બે હજાર ચોવીસ પચીસમાં લગ્ન થયા છે એ લોકોને પણ રૂપિયા બાર હજાર રૂપિયાની સહાય મળે છે. આ ફોર્મ તમારે કઈ વેબસાઇટ પર જઈને ભરવું, કયા કયા ડોક્યુમેન્ટ લાગે, આ ફોર્મ તમારે ભરતી વખતે શું ધ્યાનમાં રાખવામાં આવે છે, આ ફોર્મ તમને જો નથી ભરતા આવડતું તો ક્યાં જઈને ફોર્મ ભરાવવું, આ રીતે તમારું ફોર્મ તમે તમારા મોબાઈલમાં જાતે ભરી શકો છો. આટલા ડોક્યુમેન્ટ અપલોડ કર્યા બાદ તમારા અકાઉન્ટમાં સીધા બાર હજાર રૂપિયાની સહાય મળે છે. ઈ સમાજ કલ્યાણ નામની વેબસાઇટ પર આવી જવાનું છે. આ વેબસાઇટની લિંક આપણા ચેનલ અને બાયોમાં મળી જશે. તમારે અહીંયા આ વેબસાઇટ પર આવીને અહીંયા સૌથી પહેલાં લોગિન કરી લેવાનું છે. જો તમે લોગિન પહેલી વાર કરો છો તો ન્યૂ યુઝર પર ટિક કરીને તમારું આઈડી અને પાસવર્ડ બનાવી લેવાનું છે. ત્યારબાદ યોજનામાં જોઈએ તો આપણે કોઈ પણ એક યોજના ઓપન કરીશું. આ વેબસાઇટ પર તમને તો થોડું સ્ક્રોલ ડાઉન કરવાનું છે. નીચે કુંવરબાઈનું મામેરું યોજના લખ્યું છે, ત્યાં ટિક કરવાનું છે. અહીંયાથી તમને બે ફોર્મ જોવા મળશે. હાલ આ વેબસાઇટ ઓપન છે, મતલબ આ વેબસાઇટ ચાલુ છે. અહીંયાથી તમને બે ફોર્મ જોવા મળશે, એક પીડીએફ ફોર્મેટ અને એક self declaration form. Self declaration તમારું ફોર્મ એટલે કે સોગંદનામું તમારે અપલોડ કરવાનું રહેશે. આ વેબસાઇટ ઓપન કરશો અને ત્યાં એક આ ફોર્મ જોવા મળશે. અહીંયા તમારો અરજદારનો ફોટો, જે અરજદાર છે એમનું નામ લખીને બધું ફોર્મ અપલોડ કરશે. ડોક્યુમેન્ટની વાત કરીએ તો અહીંયા કન્યાનું આધાર કાર્ડ, કન્યાના જાતિનો દાખલો લાગુ પડતો જાતિનો દાખલો, પિતાનો વાર્ષિક આવકનો દાખલો, કન્યાનું નોંધણી પ્રમાણપત્ર, મતલબ કે.